નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. પ્રેસિડેન્સી સ્કૂલની ચાર વિદ્યાર્થીઓનું સમૂહ આરંગેત્રમ પ્રસ્તુત કર્યું હતું. પ્રેસિડેન્સી શાળામાં અભ્યાસ કરતી ચાર વિદ્યાર્થીનીઓ કુમારી નવ્યા, કુમારી આરાધ્યા, કુમારી હીર અને કુમારી પલકે શાળા દ્વારા રંગભવન ઓડિટોરિયમ ખાતે યોજાયેલા અષ્ટમ આરંગેત્રમ સમારોહમાં ભરતનાટ્યમની દિશા ગ્રહણ કરી. આ પ્રસંગે કાર્યક્રમના પ્રમુખ સ્થાને ઉપસ્થિત સુવિખ્યાત નાટ્યકાર ડોક્ટર હેમાબેન શુકલ, મુખ્ય મહેમાન પદે કવિયત્રી અભિનેત્રી યામિનીબેન વ્યાસ હાજર રહ્યા. વિશેષ તાલીમ સાથે શાળામાં જ તમામ દીકરીઓ માટે ભરતનાટ્યમ વિષયરૂપ સમાવિષ્ટ કરવામાં આવેલ છે. વર્ગખંડમાં જ ભરતનાટ્યમ શીખવાય છે. પ્રેક્ટિકલ વર્ગો પણ ચલાવાય છે, જેની પ્રકારે કોઈપણ પ્રકારની ફી નથી લેવાતી. તાલીમની યોગ્ય અવધિ પૂર્ણ થાય બાદમાં વિદ્યાર્થિનીઓને શાળા દ્વારા આરંગેત્રમ માટે અલગ તૈયાર કરાવી પ્રસ્તુતિ માટે વિશેષ માર્ગદર્શન અપાય છે. જેના સ્વપ્ન દ્રષ્ટા ટ્રસ્ટી વર્ગ પ્રાધ્યાપક એન એમ કારિયા, ટ્રસ્ટી વર્ગ શ્રી હિતેન્દ્રભાઈ ચુડાવાડા, આચાર્ય કુમારી દીપિકા શુકલ સતત પ્રતિવર્ષ આરંગેત્રમ માટે પ્રયત્નશીલ રહે છે. આઠમા સમૂહ આરંગેત્રમ કલા સાધનાની પ્રસ્તુતિ શક્ય બની. આ ઉત્તમ કલા સાધના દ્વારા દીકરીઓ પોતાની તપસ્યા સિદ્ધ કરી ભવિષ્યમાં પોતે પણ અન્યોને તાલીમ આપવાનો કસબ સિદ્ધ કરી આર્થિક રીતે પગભર થઈ શકે. પ્રેમ, પરખ, પ્રોત્સાહનના સૂત્રને મુદ્રાલેખ બનાવી સતત વિદ્યાર્થીઓના હિતચિંતન રૂપે શાળાના સમયપત્રકમાં સહઅભ્યાસી પ્રવૃત્તિનો સમાવેશ કરાય. વાલીઓ અને વિદ્યાર્થીઓએ વધારાનો સમય ફાળવવો ન પડે. અભ્યાસ માટે બાળકોને પૂરતો સમય મળે. પરિવાર સાથે યોગ્ય સમય આનંદથી વિતાવી શકે. આ બધા જ દ્રષ્ટિકોણ સાથે ભરતનાટ્યમ સમયપત્રક બનાવાયું છે.
હા, નટુભાઈ કારિયા, ટ્રસ્ટી, પ્રેસિડન્સી સ્કૂલ. આજે પ્રેસિડન્સી સ્કૂલનો આઠમો આરંગેત્રમ કાર્યક્રમ સમારોહ છે, જેમાં ચાર દીકરીઓ આજે પોતે દીક્ષા લઈ રહી છે ભરતનાટ્યમની. પ્રેસિડન્સી સ્કૂલની અંદર છેલ્લા વીસ વર્ષથી ભારતીય સંસ્કૃતિને જાળવી રખાય એવું એક ભરતનાટ્યમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધોરણ ચારથી પછીની બધી દીકરીઓ માટે એ ફરજિયાત છે, પણ એક પણ રૂપિયો ફી લીધા વગર, એની કોઈ પણ ફી લેતા નથી. હા, વાલીઓએ એનો ડ્રેસ બનાવવો પડે છે અને દર વર્ષે એની પરીક્ષા પણ લેવાય છે અને જે વાલી ઈચ્છતા હોય કે એમની દીકરીની દીક્ષા લેવડાવી છે, એ લોકો આ રીતે આરંગેત્રમ કરતા હોય છે. આ આઠમો કાર્યક્રમ છે અને અત્યાર સુધીમાં લગભગ આડત્રીસ દીકરીઓએ આ રીતની દીક્ષા ગ્રહણ કરેલી છે અને એનો અમને આનંદ છે.
એક સમય છે, અત્યારે મોડર્ન યુગમાં ડાન્સ, હિપહોપ ને એ બધું કરવું છે, ત્યારે શાળા દ્વારા એવું કેવું મોટિવેશન આપવામાં આવે છે કે બાળકો ભરતનાટ્યમ જેવી ભારતીય પ્રાચીન સંસ્કૃતિ તરફ વળે?
એ પાશ્ચાત્ય સંસ્કૃતિમાંથી બાળકો આપણી સંસ્કૃતિ જાળવી રાખે એ જ તો મુખ્ય હેતુ છે. અમારો એક મુદ્રાલેખ છે, સેવા દ્વારા સંસ્કૃતિ નિર્માણ. એટલે આપણી સંસ્કૃતિને જાળવી રાખે અને સાથે સાથે ઇન ફ્યુચર કદાચ કોઈ દીકરીને આર્થિક ઉપાર્જન માટે જરૂર પડે તો તે પોતે આ જો કલા શીખી હશે તો તે એના ક્લાસીસ પણ શરૂ કરી શકશે અને એ પોતે એક પોતાના પરિવાર માટે એક ટેકારૂપ આવકનું સાધન પણ ઊભું કરી શકશે. આ મુખ્ય હેતુ હોય છે.